નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેઠ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે વિજાપુર શહેરના આનંદપુરા ચોકડી ખાતે, જ્યાં શુભલક્ષ્મી શોપિંગ સેન્ટર ખાતે જય માતાજી ટીવીએસ શોરૂમનો શુભારંભ થયેલ છે.
શોરૂમની વિશેષતાઓ વિશે વાત કરીએ તો અહીંયા ટીવીએસ કંપનીના દરેક મોડલ, દરેક દરેક બાઇકો અને દરેક ટુ વ્હીલરો તમામ હાજર સ્ટોકમાં છે. ખાસ કરીને TVS Jupiterની વાત કરીએ, જે આધુનિક ટેકનોલોજી, શાનદાર માઇલેજ, મોટી ડેકી અને બેઠા બેઠા પેટ્રોલ ભરાવવાની સુવિધા સાથે અન્ય વાહનો કરતાં એક ડગલું આગળ છે. શું તમારી પાસે જૂનું ટુ વ્હીલર છે? તો લઈ જાઓ. અમે એક્સચેન્જ ઓફરમાં તમારી જૂની ગાડીની બજાર કિંમત કરતાં 2000 રૂપિયા વધુ આપીશું. સારું સિબિલ સ્કોર હોય, ઓછા ડાઉન પેમેન્ટમાં તમારી મનપસંદ બાઇક ઘરે લઈ જાઓ. લોન માટે ઝંઝટ નહીં, ફક્ત આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને પાન કાર્ડ લાવો અને તરત જ લોન સાથે તમારું ટુ વ્હીલર મેળવો. અને હા, અમારી પાસે અનુભવી મેકેનિક સાથેનું સર્વિસ સ્ટેશન છે, જ્યાં તમારી ગાડીનું રિપેરિંગ તરત જ થઈ જશે. સાથે જ ટીવીએસના તમામ સ્પેર પાર્ટ્સ ઉપલબ્ધ છે, એટલે ધક્કા બહાર ખાવાની જરૂર નથી. આજે જ પધારો જય માતાજી શોરૂમ, જ્યાં તમારો વિશ્વાસ અને સપના અમારી પ્રાથમિકતા છે. સંપર્ક કરો મહાદેવપુરાવાળા બાપુ રાજેન્દ્રસિંહ રાજપૂત સાથે. જય માતાજી.